નમસ્કાર. સિંધુ ખીણની સંસ્કૃતિ વિશે આપણે જોઈ રહ્યા છીએ અને હવે તેનો નેક્સ્ટ ટોપિક છે વ્યાપાર અને વાણિજ્ય. તો જોઈશું કે આ જે સભ્યતા છે તે દરમિયાન વ્યાપાર કે વાણિજ્યની શું સ્થિતિ હતી. આપણે જાણીએ છીએ કે જે સિંધુ ખીણની સભ્યતા છે તે એક શહેરી સંસ્કૃતિ છે, મતલબ કે તેના લોકો શહેરોમાં રહેતા હતા. કોઈપણ સંસ્કૃતિ શહેરી સંસ્કૃતિ ક્યારે બની શકે છે? જેમ કે આજના સમયમાં કોઈ વ્યક્તિ છે યા ઘણા બધા લોકો છે તે શહેરમાં રહે છે, તો શા માટે તે શહેરમાં રહી શકે છે? કારણ કે તેને જે મૂળભૂત જરૂરિયાતોની વસ્તુઓ છે તે ગામડામાં કોઈક વ્યક્તિ ઉગાડી રહ્યો છે, બરાબર? અને એ જે વ્યક્તિ ઉગાડી રહ્યો છે તો એને જેટલા અનાજની જરૂરિયાત છે તેટલું તેના કરતાં પણ તે વધુ માત્રામાં તે અનાજનું ઉત્પાદન કરી રહ્યો છે. જ્યારે તે વધારાના અનાજનું ઉત્પાદન કરી રહ્યો છે તો પોતાની જરૂરિયાતનું અનાજ તે પોતાની પાસે રાખે છે અને વધારાનું અનાજ તે શું કરે છે? શહેરમાં વેચી દે છે. તેના લીધે શહેરમાં રહેતો વ્યક્તિ શહેરમાં રહીને નોકરી કરી શકે છે. શા માટે? કારણ કે ગામડામાં વધારાનું ઉત્પાદન, સરપ્લસ પ્રોડક્શન થઈ રહ્યું છે એટલા માટે, બરાબર? અને આ જે વધારાની વસ્તુ છે તેનો શું થઈ રહ્યો છે? તો વ્યાપાર થઈ રહેલો જોવા મળે છે. તો જો સિંધુ ખીણની સભ્યતા અને આના લોકો વ્યાપાર કરતા હતા તો એનો એક જ અભિપ્રાય આપણે કહી શકીએ કે જે આ જે સભ્યતા હતી ત્યાં ગામડામાં રહેતા લોકો સરપ્લસ પ્રોડક્શન એટલે કે વધારાનું ઉત્પાદન કરતા હતા. આપણે જાણીએ છીએ કે આ જે સિંધુ ખીણની સભ્યતા છે તે સિંધુ નદી અને તેની સહાયક નદીઓના કિનારે તેના મોટાભાગના સ્થળો વિકસિત થયા હતા. અને મેસોપોટેમિયા અને મિશ્રની સભ્યતાનો આપણે જ્યારે અભ્યાસ કર્યો તો તેની અંદર આપણે જોઈ ગયા કે કોઈ પણ સંસ્કૃતિ જે છે તે નદી કિનારાની આજુબાજુ શા માટે વિકસિત થાય છે? તો શું થાય છે કે નદીની અંદર વર્ષમાં એક કે બે વખત પૂર આવતું હોય છે, બરાબર? પાછળ આપણે જોઈ ગયા, પૂર આવવાના લીધે નદી પોતાની સાથે ઘણી બધી માટી ઢસડી લાવે છે, જેને એલ્યુવિયલ સોઇલ કહેવામાં આવે છે, જે ખૂબ જ ફળદ્રુપ હોય છે. અને આ જે માટી હોય છે તે પૂર ઓસરી જાય એટલે આજુબાજુના વિસ્તારોમાં પથરાઈ જાય છે, બરાબર? હવે જ્યારે પૂર ઓસરી જાય છે તો શું કરતા? સિંધુના લોકો પોતાનું જે અનાજ છે તે આ કિનારાના વિસ્તારોમાં વાવી દે છે, ઘઉં અને જવ ખાસ કરીને તો, બરાબર? અને ફરીવાર જ્યારે પૂર આવે એના પહેલાં તે લોકો અહીંયાથી પોતાનું અનાજ કાપી લે છે, બરાબર? આ જે અનાજ છે તેનાથી માત્ર તેમની જરૂરિયાતો તો પૂરી થાય જ છે, વધારાનું અનાજને તે લોકો શું કરતા? તો આપણને ખ્યાલ આવે છે કે મોહેંજો-દડો, હડપ્પા અને લોથલ જેવા સ્થળોએ અનાજના મોટા મોટા ભંડારો આવેલા હતા, જેની અંદર અનાજના ગોડાઉન હતા, મતલબ કે અનાજ સાચવવામાં આવતું હતું. આ જે અનાજ છે તેની મદદથી વ્યાપાર પણ થતો હશે, બરાબર? તે સિવાય એવું પણ બની શકે કે એ સમયે ખેડૂતો પાસેથી કર સ્વરૂપે અનાજ ઉઘરાવવામાં આવતું હોય, ટેક્સ સ્વરૂપે, અને અહીંયા જમા કરવામાં આવતું હોય.
તે સિવાય આ અનાજનો અન્ય ઉપયોગ વ્યાપાર સિવાય એવો પણ થઈ શકે છે કે માની લો કે કોઈક વખતે વરસાદ નથી પડતો અને પાક નથી થતો, તો એ જે દુષ્કાળની સ્થિતિ છે એ સ્થિતિ દરમિયાન આ જે અનાજ છે તેનો સદુપયોગ થઈ શકે. તો આ જે ત્રણ શહેરો છે ત્યાંથી આપણને મોટા મોટા અનાજના ભંડારો, વેરહાઉસ મળી આવ્યા છે. તો વેરહાઉસ મળી આવ્યા છે તો તે એક પ્રૂફ છે કે આ જે સભ્યતા છે તેની અંદર વ્યાપાર અને વાણિજ્ય ખૂબ જ વિકસિત હતું, બરાબર. તે પછી આપણે જોઈએ છીએ કે સિંધુ ખીણની જે સભ્યતા છે તેની અંદર આપણને મહોરો મળી આવી છે, બરાબર. એક જેવી લિપિ મળી આવી છે, બાટ મળી આવ્યા છે અને બધા જ બાટ એક જ જેવા વજન ધરાવે છે. તો આ ત્રણે ત્રણ વસ્તુઓ આપણને શું દર્શાવે છે? જેમ કે ભારત છે તો આખા દેશમાં આપણને એક જ પ્રકારનું નાણું, રૂપિયો આપણને જોવા મળે છે, બરાબર. પછી વજનની વાત કરવામાં આવે તો કિલોગ્રામના એકમો બધા સેમ જોવા મળે છે આખા દેશની અંદર. તો તે વસ્તુ શું સૂચવે છે કે સિંધુ ખીણની સભ્યતાની અંદર પણ વ્યાપાર અને વાણિજ્ય વિકસિત હતું. જે પ્રકાર પ્રમાણે મહોરો મળી આવી છે કે લિપિ મળી આવી છે અને બાટ મળી આવ્યા છે, તેના આધારે આપણે કહી શકીએ કે વ્યાપાર અને વાણિજ્ય પર આધારિત આ સંસ્કૃતિ હતી. તે પછી છે પથ્થર, ધાતુ અને ચામડું. તો આ જે લોકો છે સિંધુ ખીણના, તેઓ પથ્થર, ધાતુ અને ચામડું આ બધી વસ્તુઓનો પણ વ્યાપાર કરતા અનાજની સાથે સાથે, બરાબર. અને આ સમયે તેમણે કોઈ પણ પ્રકારનું શું કહેવાય, ચલણી નાણું અવેલેબલ ન હતું, એટલે વસ્તુ વિનિમય દ્વારા વેપાર થતો હતો. કઈ રીતનો? બાર્ટર સિસ્ટમ જેને કહેવામાં આવે છે. જેની અંદર શું થાય છે, માની લો કે મારી પાસે ઘઉં છે અને મારે કોઈ વસ્તુની જરૂર છે, યા માની લો કે કોઈ મારે શિલ્પ ખરીદવું છે, કોઈ મૂર્તિ ખરીદવી છે સરસ મજાની, બરાબર. તો હું શું કરીશ? મારા ઘઉં સામેવાળા વ્યક્તિને આપીશ, કારીગરને કે જે શિલ્પ બનાવે છે, અને તેની પાસેથી હું શિલ્પ ખરીદીશ. આ સિસ્ટમને શું કહેવામાં આવે છે? વસ્તુ વિનિમય પ્રણાલી, એટલે કે બાર્ટર સિસ્ટમ તરીકે ઓળખવામાં આવે છે. તો આ બધી વસ્તુઓનો પણ તે લોકો વ્યાપાર કરતા હતા. અને કઈ પદ્ધતિથી વ્યાપાર કરતા હતા? તો કે વસ્તુ વિનિમય પ્રણાલી દ્વારા આ લોકો વ્યાપાર કરતા જોવા મળે છે આપણને. નમસ્કાર. વ્યાપાર અને વાણિજ્ય જોઈ રહ્યા છીએ આપણે સિંધુ ખીણની સંસ્કૃતિની અંદર, જેમાં છેલ્લે આપણે જોઈ ગયા કે આ લોકો વસ્તુ વિનિમય પ્રણાલીની મદદથી વ્યાપાર કરતા હતા. હવે આ જે સભ્યતાના લોકો છે તેમની પાસે કાચો માલ દરેક વસ્તુ બનાવવા માટે જોઈએ તેટલી માત્રામાં ઉપલબ્ધ નહોતો. તો આ લોકો શું કરતા? તો કાચો માલ ક્યાં ક્યાંથી લાવતા હતા તેના વિશે આપણે જોઈશું. અને એ કાચા માલમાંથી તેઓ જે વસ્તુઓ બનાવતા, એટલે કે તૈયાર માલ, અને બીજું શું હતું તેમની પાસે ગોડાઉનની અંદર અનાજ, આ બંનેનો તેઓ વ્યાપાર કરતા હતા. અને વ્યાપાર કરવા માટે વાહનની, ટ્રાન્સપોર્ટેશન સિસ્ટમની જરૂર પડે છે. તો આ લોકોને ત્યાંથી આપણને ગાડું મળી આવ્યું છે રમકડાનું, નાવના ચિત્રો ઘણા બધા જોવા મળે છે. તો કહી શકાય કે રસ્તા એટલે સડક માર્ગે પણ વ્યાપાર થતો હતો.
અને સમુદ્રી માર્ગે પણ વ્યાપાર થતો હતો. તેઓ નાવથી પરિચિત જોવા મળે છે. તો ગાડું અને નાવની મદદથી તેઓ તૈયાર માલ અને અનાજ વેચતા અને બદલામાં શું ખરીદતા? તો ધાતુની ખરીદી તે લોકો કરતા હતા. અને સ્પોક વગરનું પૈડું ગાડાની અંદર જોવા મળે છે, એટલે કે તે લોકો સ્પોક વગરના પૈડાથી પરિચિત હતા. અને ઘણી બધી ઠોસ પૈડાવાળી ગાડીઓ પણ આપણને મળી આવી છે. અને આ પૈડાની મદદથી તેઓ આધુનિક એકા જેવું સાધન પણ બનાવી શકતા હતા, જેની મદદથી તેઓ એક સ્થળેથી બીજા સ્થળે જતા હશે. વ્યાપાર કઈ રીતનો અને કેવા પ્રકારનો થતો હતો? તો આંતરરાષ્ટ્રીય વ્યાપાર પણ થતો હતો અને આંતરરાજ્ય વ્યાપાર પણ થતો હતો, બરાબર. આ જે સભ્યતા છે તેના વ્યાપારિક સંબંધો રાજસ્થાન, અફઘાનિસ્તાન, ઈરાન, મેસોપોટેમિયા આ બધા દેશો સાથે જોવા મળે છે. અને જે મેસોપોટેમિયા છે તેની સાથે વ્યાપાર કરવા માટે તેમણે ઉત્તરી અફઘાનિસ્તાનની અંદર એક વ્યાપારી કોલોની પણ સ્થાપિત કરી હતી, જેની મદદથી વ્યાપાર ખૂબ જ સરળતાથી અહીંયાથી થઈ શકતો હતો. અને એવું પણ લાગે છે કે મેસોપોટેમિયાના જે સૌંદર્ય પ્રસાધનો હતા, હડપ્પાના લોકોએ તેની નકલ પણ કરી હતી. તો આ રીતના જોઈ શકાય છે કે આંતરરાજ્ય વ્યાપાર પણ આ લોકો કરતા હતા અને આંતરરાષ્ટ્રીય વ્યાપાર પણ કરતા હતા. આ લોકો લાપીસ લાજુલી ક્ષેત્રમાં દૂર દૂર સુધી વ્યાપાર કરતા જોવા મળે છે, બરોબર. જે શાસકો છે તે ખૂબ જ શું કહેવાય, વૈભવશાળી અને કિંમતી વસ્તુઓના શોખીન હતા અને જે માટે તેઓ દૂર દૂરના વિસ્તારોમાં જઈ અને તે વસ્તુઓને ખરીદવાનો આગ્રહ રાખતા હશે તેવું કહી શકાય છે, જેથી તેમની સામાજિક પ્રતિષ્ઠા બની શકે સમાજની અંદર, બરોબર. મેસોપોટેમિયા જે છે, જેના વિશે આપણે પાછળ જોઈ ગયા છીએ, બરાબર, ત્યાંથી લેખ મળી આવ્યા છે, રિપોર્ટ, જેની અંદર તેમનો જે વ્યાપાર છે તે 2350 ઈસવીસન પૂર્વેનો લેખ મળી આવ્યો છે, જેમાં મેલુહા શબ્દનો ઉલ્લેખ છે. આ જે મેલુહા શબ્દ છે તે સિંધનું પ્રાચીન નામ કહેવામાં આવે છે. અને મેલુહા અને મેસોપોટેમિયાની વચ્ચે બે વ્યાપારિક સ્ટેશન દિલમુન અને મકાન એવું કંઈક નામનો ઉલ્લેખ કરેલો જોવા મળે છે. શેમાં? તો મેસોપોટેમિયાના લેખોની અંદર આ ઉલ્લેખ જોવા મળે છે કે જે આ બે સ્થળો છે તે મેસોપોટેમિયા અને મેલુહાની વચ્ચે આવેલા છે. તેની અંદર જે દિલમુન છે તે દિલમુનને બહેરીન દ્વીપ, કે જે ફારસની ખાડી પાસે આવેલો છે, તે માનવામાં આવે છે. અને આ જે દ્વીપ છે તેનું ઉત્ખનનની જરૂરિયાત છે, જેથી અહીંયાથી પણ ઘણી બધી વસ્તુઓ આપણને જાણવા મળી શકે છે. તો મેસોપોટેમિયાના લેખોમાંથી મેલુહા સાથેના વ્યાપારની જાણકારી મળે છે. તો અહીંયા આપણે જોઈ ગયા કે સિંધુ ખીણની સભ્યતા એક વ્યાપારી સભ્યતા હતી, તેમનું ધ્યાન વ્યાપાર ઉપર વિશેષ માત્રામાં હતું. અને એવા ઘણા બધા પુરાવાઓ અને અવશેષો વિશે પણ આપણે વાત કરી કે જેનાથી આપણને ખ્યાલ આવે છે કે આ જે સભ્યતા હતી તે વ્યાપારને લઈને ખૂબ જ જાગૃત અને ચિંતિત જોવા મળતી હતી અન્ય કોઈ પણ વસ્તુની બાબતે, બરાબર.